માટે એક પૂર્ણાંક સંખ્યાઓમાં જે સરવાળા, બાદબાકી, ગુણાકાર અને ભાગાકાર કરવાની જે પદ્ધતિ છે તે આપણે શીખીશું. મિત્રો, આમાં કંઈ શીખવા જેવું છે નહીં. તમે જે સાદી સંખ્યાઓનો ગુણાકાર, બાદબાકી, સરવાળો, ભાગાકાર જે કરો છો તેવું જ કરવાનું છે. પણ આ જ્યારથી આપણે પૂર્ણાંક સંખ્યા આવ્યા ત્યારથી આપણે બે રીતની સંખ્યા આવી છે. એક ઋણ પૂર્ણાંક કે જેમાં આગળ માઇનસની નિશાની હોય છે, બીજા ધન પૂર્ણાંક કે જે પ્લસ હોય છે. એટલે કે 1, 2, 3, 4 આ બધા ધન પૂર્ણાંક થયા જે 0ની જમણી સાઈડ હોય છે. અને ઋણ પૂર્ણાંક તો -1, -2, -3 આ બધા થયા ઋણ પૂર્ણાંક. તો મિત્રો, -1, -2 બોલું છું, હકીકતમાં આ બોલવાની ખોટી રીત છે, આપણે જે અપનાવી લીધી છે. હકીકતમાં જો તમે માઇનસ બોલો છો તો સાથે અંગ્રેજી બોલવું પડે, -1, 2, 3, 4. હકીકતમાં જો આપણે તમારે 1, 2 આવું બોલવું હોય તો તેની સાથે આપણે ઋણ શબ્દ લગાડવો પડે, ઋણ 1, ઋણ 2. પણ આપણે શું કર્યું, આમાંથી માઇનસ લીધું, 1, 2, 3 બોલતા આપણને બહુ ફાવતું નહોતું, આપણે 1 લીધું, -1, -2. હકીકતમાં છે ઋણ 1, ઋણ 2 એવી રીતના બોલો, અથવા તો -1, -2 એવી રીતે અંગ્રેજીમાં આંકડા બોલવાના હોય છે. તો આપણે હવે ઋણ પૂર્ણાંક સંખ્યાઓના સરવાળા અને ગુણાકાર વિશે શીખીશું. બીજું કંઈ તમારે શીખવાનું નથી. આમાં જે આ બે નિશાનીની રમત થાય છે ફક્ત એ બાબત ઉપર જ ધ્યાન રાખવાનું છે. બાકી સરવાળા, ગુણાકાર, બાદબાકી અને ભાગાકાર 7મા 8મા વાળા નહીં આવડે તો કોને આવડશે? આ તો તમને આવડે જ છે. તમને પૂછ્યું હોય કે 3 ગુણ્યા 32 કેટલા થાય તો આવડે કે ન આવડે? કેટલા થશે? 96 થશે. તો બસ આ જ છે. તમારે ફક્ત આમાં શું ધ્યાન રાખવાનું, હવે જ્યારે કોઈ પણ એક સંખ્યા માઇનસ આવી ગઈ અથવા તો બંને સંખ્યા માઇનસ આવી તો આમાં શું જવાબમાં ફેર પડે છે, આપણે બસ એના વિશે જ શીખવાનું છે. બાકી ગુણાકાર, સરવાળો, બાદબાકી, ભાગાકાર આ બધી ક્રિયાઓ તો તમને આવડે જ છે. તો મિત્રો, આપણે પૂર્ણાંક સંખ્યાઓના સરવાળા માટેનું જોઈએ કે જ્યારે પણ નિશાની અલગ અલગ આપી હોય ત્યારે જો, એટલે કે એક ઋણ પૂર્ણાંક હોય, બીજો ધન પૂર્ણાંક હોય અને બંનેનો સરવાળો કરવાનું કીધું હોય તો બાદબાકી થશે. હંમેશા યાદ રાખવાનું કે જ્યારે પણ બે અલગ અલગ નિશાની આપેલી હોય, એટલે એક ઋણ હોય એક ધન હોય, ત્યારે હંમેશા બાદબાકી થશે અને જવાબમાં આપણે મોટાની નિશાની લાગશે. કઈ રીતે? ચાલો ઉદાહરણ દ્વારા સમજીએ. અહીં કણે આપણે શું કીધું, આ છે ઋણ 48. કેટલા છે? આ છે ઋણ 48. આ કેવા છે?
ધન 58, બરોબર? પ્લસ નિશાની લગાડવાની જરૂર નથી. તો જો આ બે સંખ્યામાં જો આ ઋણ છે, આ ધન છે, એટલે કે ઋણ પૂર્ણાંક વત્તા ધન પૂર્ણાંક, તો બેની બાદબાકી કરવાની, એટલે કે 58 માંથી 48 જાય તો 10 વધે. અને મોટાની નિશાની, આની નિશાની કેવી હતી? પ્લસ, તો આપણે અહીં પ્લસ, પણ આપણે પ્લસ લખવાની જરૂર નથી. બીજું ઉદાહરણ જોઈએ, સંખ્યા એ જ છે પણ મેં નિશાની બદલી નાખી. અહીં તમારે 48 પ્લસ થઈ ગયા છે અને 58 કેવા થઈ ગયા છે? ઋણ. તો બંનેની બાદબાકી થશે, કારણ કે એક ધન પૂર્ણાંક છે, એક ઋણ પૂર્ણાંક છે, બંનેનો આપણને સરવાળો આપ્યો છે. તો આમાં શું થશે? બાદબાકી તો બેની 10 જ થશે, પણ 48 મોટા કે 58 મોટા? તો કે 58. તો 58 સાથે કોણ છે? 58 ની આગળ કોણ છે? તો કે માઇનસ. તો માઇનસ લખવું આપણે જરૂરી બને છે. આ આપણો જવાબ થશે. ખ્યાલ આવ્યો? આ ધન પૂર્ણાંક આગળ હોય કે પાછળ હોય એનાથી ફરક પડતો નથી. શું કામ? કારણ કે પૂર્ણાંક સંખ્યાઓ સરવાળા માટે ક્રમનો નિયમ જાળવે છે. ખ્યાલ આવ્યો? તો કે કોઈ પણ સંખ્યા હોય સરવાળા માટે ક્રમનો નિયમ જાળવે જ છે. ખ્યાલ આવ્યો સરવાળા માટેની આ નિશાની? હવે એક બીજી કન્ડિશન આવશે. જો પહેલી કન્ડિશનમાં આપણે જોયું કે જ્યારે નિશાની અલગ અલગ હોય ત્યારે સરવાળો થશે કે બાદબાકી. હવે જ્યારે નિશાની સમાન હોય, સમાન એટલે કાં તો બંને ઋણ પૂર્ણાંક હશે સરવાળામાં અને કાં તો બંને ધન પૂર્ણાંક હશે, તો શું થશે? મોટાની નિશાની લાગશે. અને તમારે યાદ રાખવાનું છે કે આ બે કાં બંને ઋણ હોય અને અથવા તો કાં બંને ધન પૂર્ણાંક હોય તો હંમેશા શું કરવાનું? તમારે સરવાળો કરવાનો છે. શું કરવાનું છે? સરવાળો કરવાનો છે. ચાલો ઉદાહરણ દ્વારા સમજીએ કે 35 વત્તા 15, આ પણ ધન પૂર્ણાંક, સરવાળામાં બીજો ધન પૂર્ણાંક ઉમેરો તો બંનેનો સરવાળો થયો. મોટાની નિશાની, સરવાળો બાદબાકી ગમે કરતા હોય તમારે યાદ રાખવાનું મોટાની નિશાની લાગશે. તો આ બેમાં મોટું કોણ? 35, તો પ્લસ નિશાની. આ જ સંખ્યા લીધી મેં, બંનેને ઋણ પૂર્ણાંક બનાવી નાખ્યા. ઋણ 35 વત્તા ઋણ 15, ઋણ 35 વત્તા ઋણ 15. આપણે શું કીધું? નિશાની સમાન હોય તો સરવાળો જ થશે, બંને ધન હોય કે બંને ઋણ હોય, અને મોટાની નિશાની લાગશે જવાબમાં. તો 35 અને 15 સરવાળો ખબર છે કે 50 થશે. મોટું કોણ? તો કે 35. 35 આગળ કોણ હે? તો કે ઋણની નિશાની. તો આપણે ઋણની નિશાની લગાડી દીધી, આપણો જવાબ થશે ઋણ 50. ખ્યાલ આવ્યો અહીં સુધી? જો તમને કોઈ પ્રશ્ન થતો હોય તો કમેન્ટમાં તમે અમને જણાવજો. બીજું, આ થઈ ગઈ સરવાળા માટેની. હવે જનરલી સરવાળા પછી બાદબાકી શીખવાનું હોય, પણ તે પહેલા આપણે ગુણાકારમાં પ્લસ માઇનસનું શું થશે એ શીખી લો, એટલે પછી બાદબાકીમાં એ તમને આવડી જશે. પછી તમારે સરવાળો અને ગુણાકાર બે વસ્તુ યાદ રાખવાનું, બાદબાકી ભાગાકાર તમારી રીતે થતું રહેશે, એમાં તમારે બીજું કંઈ વિચારવાનું નથી. હા, કોઈ પણ સંખ્યા આવે, કોઈ પણ રકમ આવે, આપણે આ નિયમ ભૂલવાના નહીં, આપણે સ્ટેપ બાય સ્ટેપ જ જવાનું. ઋણ પૂર્ણાંક છે, બીજો ઋણ પૂર્ણાંક છે, તો સરવાળો થશે.
સરવાળો કરી નાખો, પછી જો મોટાની નિશાની લાગશે. ચાલો, અલગ અલગ નિશાનીઓ છે, એટલે કે એક ઋણ પૂર્ણાંક ને એક ધન પૂર્ણાંક છે, તો યાદ કરો શું થશે? તો કે બાદબાકી થશે. તો બાદબાકી કરી નાખો બે સંખ્યાની અને મોટાની નિશાની લગાડી દો. સિમ્પલ છે, કઈ અઘરું નથી આમાં. હવે આપણે ગુણાકાર માટે જોઈએ. તો મિત્રો, આપણે હવે ગુણાકાર માટે જોઈએ કે શું થશે નિશાનીઓનું. જો પ્લસ એટલે ધન પૂર્ણાંક સમજવાનું, માઇનસ એટલે આપણે ઋણ પૂર્ણાંક સમજવાનું. આ બાજુ મેં ઉદાહરણ લખેલા છે કે જ્યારે પણ બે ધન પૂર્ણાંકનો ગુણાકાર થશે તો જવાબ આપણને ધન પૂર્ણાંક જ મળશે. જ્યારે એક ધન પૂર્ણાંક અને એક ઋણ પૂર્ણાંકનો ગુણાકાર થશે તો આપણને જવાબ હંમેશા ઋણ પૂર્ણાંકનો મળશે. જ્યારે એક ઋણ પૂર્ણાંક અને ધન પૂર્ણાંકનો ગુણાકાર થશે તો જવાબ આપણને ત્યારે પણ ઋણ પૂર્ણાંક જ મળશે. જ્યારે આપણને ઋણ પૂર્ણાંક અને ઋણ પૂર્ણાંકનો ગુણાકાર હશે ત્યારે જવાબ આપણને ધન પૂર્ણાંક મળશે. હવે જ્યારે અમે ભણતા ત્યારે અમને સાહેબે કઈ રીતે યાદ રખાયેલું? વત્તે વત્તે વત્તા, એટલે કે વત્તે વત્તે જવાબ પણ આપણો આવશે વત્તા વત્તા, એટલે કે પ્લસની નિશાની, પ્લસ એટલે કે ધન પૂર્ણાંક. વત્તે ઓછે ઓછા, વત્તે ઓછે ઓછા, ઓછે વત્તે ઓછા, ઓછે વત્તે ઓછા, ઓછે ઓછે વત્તા, એટલે કે ઓછે ઓછે વત્તા એટલે કે ધન મળશે. અને તમે આમ બીજી રીતે જુઓ તો કે જે આ છે તમે કઈ રીતે યાદ રાખી શકો સરવાળા પરથી? આપણે સરવાળામાં વાત કરી હતી. તો મિત્રો તમે જુઓ તો આપણે સરવાળામાં વાત કરી હતી કે જ્યારે પણ અલગ અલગ નિશાની હોય, એટલે કે અલગ અલગ પૂર્ણાંકનો સરવાળો કરવાનું કીધું હોય, ત્યારે હંમેશા આપણે શું કરતા હતા? તો કે બાદબાકી કરતા હતા. તો બાદબાકીની નિશાની કેવી આવે? આવી ઋણ આવે, માઇનસની આવે. તો જો અલગ અલગ નિશાની હોય ત્યારે હંમેશા તમારે માઇનસ મૂકવાનું. સમાન પૂર્ણાંક હોય ત્યારે આપણે શું કીધું હતું? સરવાળો કરવાનો. સરવાળાની નિશાની કેવી આવે? પ્લસ. તો જવાબ આપણો અહીંયા આવશે પ્લસ. જો સરવાળા અને ગુણાકારને તમારે મિક્સ કરવાનું નથી. ખ્યાલ આવ્યો? સાવ ઈઝી છે, આમાં કંઈ અઘરું નથી. તમે થોડાક આવા પ્રેક્ટિસના 10-15 દાખલા ગણશો એટલે પછી તમારે વત્તે વત્તે વત્તા, વત્તે ઓછે ઓછા, ઓછે વત્તે ઓછા, ઓછે ઓછે વત્તા, આવું કંઈ યાદ રાખવાની જરૂર પડશે નહીં. અંગ્રેજીમાં થાય plus plus plus, plus minus minus, minus plus minus, minus minus plus. જો માઇનસમાં તમારે બીજું જોવું હોય તો આ રીતે જોવાનું. જો આ એક માઇનસ, આ માઇનસ નથી, માઇનસ લખ્યો, minus plus minus, minus minus ઉડી ગયા, નિશાની શું આવી ગઈ? પ્લસની. આ તો કઈ છે જ નહીં, તો પ્લસ જ મૂકવાનો છે. ખ્યાલ? કોઈ પણ રીતે તમે કરી શકો છો. આ નિયમ છે, આમાં ભૂલ ખાવાની નથી. જો તમે આમાં ભૂલ કરશો તો આ તમારે હવે પછી ગણિતમાં બધી જગ્યાએ જો તમે આમાં ભૂલ કરશો એટલે તમારા દાખલા ખોટા પડશે. જવાબ આવતો હશે -30 ને તમે કરશો +30.
ખોટું પડે. દાખલો તમારે બીજી જ લીટીમાં આ આવશે અને એની પછી તમારે હજુ ઘણો આગળ દાખલો ગણવાનો છે. જવાબમાં બહુ બધું વેરિએશન આવશે. વેરિએશન એટલે કે બહુ અલગ અલગ જવાબ આવશે. આવી ભૂલ ન થાય એ માટે તમારે આ ખાસ યાદ રાખવાનું છે કે ગુણાકારમાં શું થાય છે અને સરવાળામાં શું થાય છે. ચાલો હવે જે ગુણાકારમાં થયું છે એ જ તે તમે ભાગાકાર માટે પણ યાદ રાખી શકો. કોના માટે? ભાગાકાર માટે. આ તમને આપણે સીધું આડી લાઈનમાં લખ્યું છે. ભાગાકારમાં શું થશે? 5 ભાગ્યા 5 બરાબર 1, પ્લસ માઇનસ જોઈ લો, 5 ના છેદમાં 15 ના છેદમાં માઇનસ 3, તો શું થશે? 3 પંચા 15, પણ 1 પ્લસ 1 માઇનસ તો જવાબ આવશે માઇનસ. એવી જ રીતે જુઓ તો તમે તો કે માઇનસ 15 ના છેદમાં 3 કરો, માઇનસ 15 ના છેદમાં 3 કરો તો 3 પંચા 15 અને માઇનસની નિશાની લાગશે. હવે માઇનસ 25 ના છેદમાં માઇનસ 5 આવું આપ્યું હોય તો પાયો પાયો 25, માઇનસ માઇનસ પ્લસ થઈ ગયા, જવાબ આવશે પ્લસ. જે ગુણાકારમાં કર્યું છે એ જ તમારે ભાગાકારમાં કરવાનું છે. ત્રણ ક્રિયામાં આપણે કઈ નિશાની કઈ રીતે મૂકવાની એના વિશે શીખી ગયા. હવે સરવાળો શીખાતા એ જ કરવાનું છે, પણ બાદબાકીમાં તમારે ધ્યાને લેવાની બાબત છે એ હું તમને કહી દઉં. તો મિત્રો બાદબાકી માટે શું કરવાનું? તો પહેલા તો કૌંસને દૂર કરવાનું છે. તો આ કૌંસ કયું છે, કયા કૌંસને દૂર કરવાની વાત કરે છે? જ્યારે પણ તમને 5 ઓછા માઇનસ 3 કોઈ પણ ક્રિયાની પાછળ, સોરી માઇનસ 3 નહીં, ઋણ 3 અથવા તો માઇનસ 3, બરોબર? જ્યારે પણ તમને આવું ઋણ નિશાની વાળું કોઈ પણ ક્રિયાની પાછળ આપશે ત્યારે કૌંસમાં આપશે, બરોબર? તો સૌથી પહેલા તો તમારે આ કૌંસ દૂર કરવાનું થશે. હવે આનું દૂર કરવું હોય તો 5 ઇમનામ રહેશે. આનું આપણે જોવાનું, આ તમારે શું સમજવાનું કે ગુણાકારમાં છે. કૌંસની બહાર કોઈ પણ હોય તે કૌંસની અંદરના સાથે ગુણાય ગુણાય અને ગુણાય જ. તો ચાલો હવે તમારે જોવાનું છે કે બે ઋણ નિશાની છે, વચ્ચે કૌંસ છે એટલે બંનેનું ગુણાકાર છે. તો ગુણાકાર યાદ છે તમને, આપણે થોડી વાર પહેલા જ શીખા. શું થશે? ઓછે ઓછે વત્તા 3. તો હવે સરવાળાનું જોવાનું, સમાન નિશાની છે, હા, બંને ધન પૂર્ણાંક છે, તો શું થશે? સરવાળો થશે. તો કરો 8 અને મોટાની નિશાની તો કે પ્લસ નિશાની મૂકવાની જરૂર નથી. ચાલો બીજું એક ઉદાહરણ જોઈએ. ધારો કે આપ્યું માઇનસ 38, સોરી ઋણ 38 માઇનસ ઋણ 38 માંથી તમને બાદ કરવાનું કીધું છે ઋણ 53. તો જો અહીં શું થશે? આગળનું જે હોય તે એમનામ લખવાનું છે. હવે જોવાનું, કૌંસની અંદર ઋણ છે, કૌંસની બહાર ઋણ છે, એટલે આ બંને કેવા થયા? ગુણાકારમાં થયા. તો ગુણાકારમાં યાદ કરો, આપણે અહીં લખ્યું હતું ઓછે ઓછે વત્તા થશે, વત્તા 53. તો ચાલો, એક ઋણ પૂર્ણાંક આવ્યો, બીજો ધન પૂર્ણાંક આવ્યો, તો સરવાળાની જેમ કરવાનું, અલગ અલગ નિશાની આવી તો અલગ અલગ નિશાની ઉપરથી શું થશે? બાદબાકી થશે. તો તમારે 53 માંથી 38 બાદ કરવાના છે, તો આપણો જવાબ આવશે 15. હવે શું કીધું એ? મોટાની નિશાની. તો તમારે જોવાનું 38 મોટા કે 53 મોટા? તો કે સાહેબ 53 મોટા. તો 53 ની આગળ કોણ છે? તો કે ધન નિશાની છે, તો આપણે અહીં ધન લગાડવાની જરૂર નથી, બરોબર? પણ જો અહીં 38 બદલે હું 68 કરી નાખું, કેટલા કરું છું? 68. તો આપણે બાદબાકીમાં ફેર આવશે. હવે ધન પૂર્ણાંક ઋણ પૂર્ણાંક બંનેની તમે બાદબાકી કરો, કેટલા વધશે? 7 ને 8 15, બરોબર? ચલો એ આવ્યો છે આપણે 15. તો હવે આ બેમાંથી મોટું કોણ છે? તો કે ઋણ નિશાની વાળો 68 મોટા છે, તો 68 ની નિશાની લગાડો. ઋણ નિશાની લખવી જરૂરી છે. પ્લસ ને આપણે સામાન્ય કરી લીધું કે જો ધન નિશાની લગાડો કે ન લગાડો, આપણે સમજવાનું કે આ સંખ્યા ધન પૂર્ણાંક જ છે. પછીથી ઋણ પૂર્ણાંક સંખ્યા હોય એટલે આપણે એના માટે એક નિશાની વિચારી કે આ માઇનસની નિશાની, એટલે સમજવાનું કે આ ઋણ પૂર્ણાંક છે. ખ્યાલ આવી ગયો? આશા છે કે તમને આ આવડી જશે. હવે તમારે કરવાનું શું છે? વિડીયો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો કે ન કરો, પણ તમારે આવી રીતે અલગ અલગ નિશાની લઈને અને સમાન નિશાની લઈને ઓછામાં ઓછા 10 થી 15 એક એક સરવાળાના, એવી રીતે ગુણાકારના, બાદબાકીના અને ભાગાકારના તમારી રીતે રકમ લઈને કોઈ પણ જાતે તમે એકબીજા મિત્રોને કહો કે ભાઈ તું મને 10 રકમ લખી નાખ, હું તને 10 રકમ લખી નાખ, અને પછી ગણો. જો આવી રીતે તમે મિત્રો સાથે તૈયારી કરશો તો બંનેને આવડશે અને ભણવાની અને ગણવાની પણ મજા આવશે. તમારું લેસન છે કે તમારે આવા 10 10 અથવા તો 15 15 જેટલા તમને મોજ પડે એવા દાખલા ગણવાના છે. વિડીયો જોવો તરત ગણી નાખજો, જેથી તાજું તાજું હોય અને તમે ગણશો તો તમે કોઈ દિવસ આ ભૂલશો નહીં. અને ઘણા વિદ્યાર્થીઓને આમાં જ તકલીફ પડે છે. જ્યારે પણ હું પેપર તપાસતો હોય, ક્લાસમાં દાખલા ગણવા આપતો હોય, બધાને મૂળ આ નિશાનીમાં જ ફેર પડે છે કે આ ઓછે ઓછે શું કરવું, વત્તે ઓછે શું કરવું. તો કંઈ નથી કરવાનું, ખાલી એટલું 3 સ્ટેપમાં તમારે વિચારીને દાખલો ગણવાનો છે.
હવે દાખલા ગણી નાખ્યા. જો વિડીયો ગમે તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો જેથી તે પણ કંઈક નવું શીખે, અને આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરતા રહો. આપણે થોડા સમય પછી એવું ચાલુ કરશું કે આ જે બધું લખાણ છે થોડાક 2-3 ચેપ્ટર થાય એટલે એની એક પીડીએફ જ આપણે મૂકી દઈશું. એમાંથી જોઈને તમારે જો ચોપડામાં નોટ્સ બનાવી હોય તો બનાવી શકો છો, પણ હાલ પૂરતું તમે દાખલા તો ગણજો જ તે, બરોબર છે? આવડી ગયું? કોઈ પ્રશ્ન હોય તો કમેન્ટમાં જણાવજો. હવે પછી આપણે અપૂર્ણાંકમાં સરવાળો, ગુણાકાર, બાદબાકી અને ભાગાકાર એના વિશે શીખીશું. તો નવો વિડીયો આવે ત્યાં સુધી તમે આની ખૂબ પ્રેક્ટિસ કરી લો, કારણ કે આગળ જ્યારે અપૂર્ણાંકમાં સરવાળો બાદબાકી કરશું ત્યારે પણ તમારે આ બાદબાકી, સરવાળા, ગુણાકાર, ભાગાકારની નિશાનીનું કામ લાગશે. તો આવતા વિડીયોઝ આવે ત્યાં સુધીમાં પ્રેક્ટિસ કરી લેજો, જેથી તમને આવા દાખલા ગણવામાં કોઈ પણ જાતની પ્રોબ્લેમ આવે નહીં. અસ્તુ, જય ભારત.